તો સ્વાગત છે મિત્રો G-News Gujaratની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે મુખ્યત્વે કે લોન માફી છે કે મિત્રો લોન માફી એ શું છે. તે સૌપ્રથમ બધા આપણે જાણીશું કે ખેડૂતો મિત્રો દેવામાં કેમ આવે છે. મિત્રો, જે અન્ય રાજ્યો છે કે ઝારખંડ છે, રાજસ્થાન છે કે દિલ્હી છે કે બિહાર છે, એ બાજુ મિત્રો ખેડૂતોની બે બે લાખ રૂપિયા સુધીની મિત્રો લોન માફી કરવામાં આવે છે. અને ગુજરાતની જો વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી આજ સુધી મિત્રો કોઈ પણ લોન માફી થઈ નથી. તો મિત્રો લોન માફી કેમ નથી થઈ તે મિત્રો આગળ આપણે વાત કરીએ. તે સૌપ્રથમ પહેલાં આપણે વાત કરીએ કે ખેડૂતો મિત્રો દેવામાં કેમ આવે છે. તો ખેડૂતો મિત્રો કે જે પાક વાવે છે તેમાં મિત્રો જે દવા છે, બિયારણનું જે પણનું પણ વપરાશ કરે છે તેના મિત્રો તમે છેલ્લા કેટલાક વર્ષોમાં જોયું હશે કે તેના ભાવ સતત વધતા રહે છે, તેના ભાવ મિત્રો આસમાને પહોંચ્યા છે. અને બીજી વાત એ કે જો ખેડૂતોને આટલો ખર્ચો કરીને તેમાં તેનો પાક વાવે અને તેને લઈને મિત્રો કે તે યાર્ડમાં જાય છે વેચવા માટે, તો ત્યાં તેને જે પૂરતો ભાવ હોય છે તે મળતો નથી. તે ભાવમાં મિત્રો ઘટાડો કરવામાં આવે છે અને ખેડૂતો તેના લીધે પણ મિત્રો દેવામાં આવે છે. અને બીજી તો મુખ્યત્વે વસ્તુ એ કે મિત્રો આજે અત્યારે અચાનક જે માવઠા થાય છે કે અમુક ટાઈમ વરસાદ પડે ઓછો પડે તો ખૂબ જ ઓછો પડે અને વધારે પડે તો ખૂબ જ વધારે વરસાદ પડે છે, તેના લીધે મિત્રો ખેડૂતોને જે પાકનું નુકસાન થાય છે તેનામાં તેનાથી પણ મિત્રો ખેડૂતો દેવામાં આવી જતા હોય છે. અને મિત્રો વાત કરીએ તો જે પીએમ કિસાનનો જે હપ્તો છે મિત્રો તે આપણને ગુજરાતમાં મિત્રો બે હજારનો જ મળે છે. અન્ય અન્ય રાજ્ય છે, દિલ્હી છે, રાજસ્થાન છે, ઝારખંડ છે, એ બાજુ મિત્રો અમુક ખેડૂતોને ત્રણ હજાર છે કે ચાર હજાર સુધીનો મિત્રો હપ્તો મળતો હોય છે. તો અમુક જે મિત્રો જે લોન માફી છે એ તો થવી જ જોઈએ, એ તો જરૂરી જ છે. પણ મિત્રો જ્યાં સરકાર તરફથી પીએમ કિસાન યોજના તરફથી મિત્રો જે પૈસા આપણને મળે છે જે હપ્તા તરીકે, એ મિત્રો આપણને બીજા રાજ્યની જેમ ત્રણ હજાર અને ચાર હજારનો મિત્રો ખેડૂત હપ્તોના હપ્તો મળવો જોઈએ કે જે અત્યારે બે હજાર મળે છે તેની જગ્યાએ ત્રણ હજાર અને ચાર હજાર મળે. ગુજરાત સિવાયના અન્ય રાજ્યોની જો વાત કરીએ તો તે લોકોની લોન માફી તો મિત્રો થતી જ હોય છે, પણ સાથે સાથે જેમને જે ગુજરાત સરકાર અમુક સરકાર તરફથી જે પૈસા મળતા હોય છે તે પણ મિત્રો હપ્તાના રૂપે તે લોકોને આપણા ગુજરાત રાજ્ય કરતાં વધારે મળે છે. અમુક વસ્તુ જો આપણે અમુક વસ્તુમાં જો ઘટાડો કરીએ તો જેમ કે બિયારણ છે, દવા છે, આ તે વસ્તુનો જો મિત્રો સરકાર ભાવમાં ઓછો ઘટાડો કરે તો મિત્રો ખેડૂતોને તેનાથી ઘણી રાહત થાય છે. કે મિત્રો અમુક એ લોકોને જે ટકા છે અમુક રાહત મળે તો એ લોકોને ઉત્પાદન કરવામાં વધારો મળી શકે અને તે લોકોને તે લોકોના માથે દેવું ન થાય અને તે લોકોને લોન પણ ન લેવી પડે. મિત્રો મિત્રો સરકાર પાસે ફંડ તો છે જ, પણ ખાલી નિર્ણય લેવાનો જ મિત્રો બાકી છે. તો સવાલ એ છે કે સરકાર તે માટે લોન માફી માટે નિર્ણય કેમ નથી લેતી? તો ઘણા લોકોએ તો તેના માટે કમ્પ્લેન તો રજ કરાવી જ છે. તો અમે પણ જે અમુક ચર્ચા અમુક ખેડૂતો સાથે કરતા હોય તો તેના ઉપર જાણવા મળે છે કે ખેડૂતો આ મુદ્દે ઉપર ગંભીર રીતે ચર્ચા કરે છે અને તે સરકાર સાથે અપીલ પણ.